હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે યમુનાજીનું કે લીલું લીલું ઘર સોળું યમુના માતનું રે. ભજન એકદમ નવું અને ખૂબ સુંદર છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ. લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે, હો લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. એ ઘર ચોળામાં સોખલિયાની ભાત, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. માનું ઘર ચોળું કોણે કોણે પહેર્યું રે, એના કોણે કોણે કર્યા છે મૂલ, લીલું લીલું ઘર સોળું યમુના માતનું રે. માતા જશોદાએ ઘર ચોળું પહેર્યું રે, નંદ બાબાએ કર્યા એના મૂલ, લીલું લીલું ઘર ચોળું યમુના માતનું રે. માતા ઘર ચોળું પહેરીને નિસર્યા રે, એના શેડે મોહનજીના નામ, લીલું લીલું ઘર સોળું યમુના માતનું રે. માને કાને કુંડળ શોભતા રે, માને કંઠે એકાવન હાર, લીલું લીલું ઘર સોળું યમુના માતનું રે. માને બાએ બાજુ બંધ બેરખા રે, માને દસે આંગળીએ વેઢ, લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. માને કેડે કંદોરો શોભતો રે, માને પાયે ઝાંઝરનો ઝણકાર, લીલું લીલું યમુનાજીનું ઘર છોડું રે. માતા શણગાર સજીને રમવાની સર્યા રે, માતા શણગાર સજીને રમવાની સર્યા રે. રાણી રાધાજીના મનડા લોભાય, લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. એક વન રાતે વનને મારગડે રે, એક વન રાતે વનને મારગડે રે. વાલે કર્યો છે બંસરીનો નાદ, લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. એક બંસરી સાંભળીને ગોપી દોડ્યું રે, વાલે લૂંટ્યા છે ગોપીયુના મન, લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. આવી શરદ પૂનમની રાતડી રે, મારે વાલે રમાડ્યા રૂડા રાસ... લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. ત્યાં એક ગોપીને એક કાન છે રે, વનમાં રસની રમઝટ... લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. માનું ઘર સોળું જે કોઈ ગાશે રે, એનો હોજો તો વ્રજમાં વાસ... લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. તો આ હતું મારું ભજન લીલું લીલું યમુનાજીનું ઘર સોળું રે. તમને આ મારું ભજન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હરિઓમ.